કમનસીબી જે તરફથી નીકળે છે એ તરફથી પણ જુઈના ફૂલો મળે છે, એવી પંક્તિ માણાવદર વાસીઓ માટે દસ દસ વર્ષથી ખોટી પુરવાર થઈ રહી છે. તેમના કરમમાં જુઈના નહીં, ધતુરાના ફૂલો ઉગ્યા છે. માણાવદરમાં પ્રતિવર્ષે અનરાધાર વરસાદ પડે છે, પરંતુ વરસાદી પાણી કદાપી ડેમ તળાવોમાં સંગ્રહિત થતું નથી, કારણ કે દરેક ડેમ તળાવના બાંધકામમાં જે તે સમયે ભ્રષ્ટાચાર દેવીએ વાસ કર્યો હોવાથી બંધાયેલા ડેમ તળાવો વારંવાર તૂટી પડે છે ને વરસાદી પાણી ખડડ કરતું વહી જાય છે. વહી જતા પાણી જોઈ લોકો નિશાસા નાખે છે. માણાવદરના અસલમ ડેમ પાસે મિતડી કોઠારિયા તરફના રસ્તા પાસે બાંધવામાં આવેલા ડેમ બે હજાર છ અને બે હજાર સાતમાં તૂટી પડ્યા ત્યારે માણાવદરમાં ભારે તારાજી સર્જાઈ હતી. લાખો રૂપિયાની ઘરવખરી ખેદાન મેદાન થઈ ગઈ હતી. આટલા વર્ષ પછી પણ આ વિશાળ ડેમ સાંધવામાં કે મરામત કરવામાં કોઈને રસ નથી. ચાલુ વર્ષે દસ ઇંચ વરસાદી પાણી આ ડેમમાં જમા થયા પછી બધું જ પાણી વહી ગયું છે. લોકો કહે છે કે આ ડેમમાંથી પાણી નહીં, અમારું લોહી વહી રહ્યું છે. આંખ કે કાન વગરની સરકાર પોતાના વખાણ સિવાય કોઈ નક્કર કામગીરી વાસ્તવિક નકશા ઉપર નથી કરતી, તેનું આ જીવંત ઉદાહરણ છે. જો ડેમના પાળાઓ તથા ડેમ રિપેર થયા હોત તો લાખો ગેલન પાણી તેમાં સંગ્રહિત થઈ શકાયું હોત, પણ લોકોનો અવાજ આ સરકારમાં સાંભળનાર કોઈ નથી તેવી ચર્ચા માણાવદર ખાતે ઉઠવા પામી છે.
માણાવદરના મિતડી અને કોઠારિયા વચ્ચે આવેલો આ ડેમ ઘણા વર્ષોથી તૂટેલી હાલતમાં પડ્યો છે. માણાવદરમાં દસ ઇંચ જેટલો વરસાદ પડવા છતાં આ ડેમમાં પાણી સંગ્રહ થતો નથી. ડેમ તૂટેલો હોવાને કારણે ડેમમાં પાણી બધું વેડફાઈને વહી જવાથી કાંઈ ડેમમાં પાણીનો સંગ્રહ થતો નથી. તેના હિસાબે આજુબાજુના ખેતરોને પણ પાણીનો લાભ મળી શકતો નથી. જો આ ડેમને રિપેરિંગ કરવામાં આવે તો આજુબાજુના ખેતરોને આ પાણીનો લાભ મળી શકે અને સારો પાક કરી શકે છે.